તો બોટાદના ગઢડામાં આવેલા ગોપીનાથજી મંદિરના ટેમ્પલ બોર્ડની ચૂંટણી બપોર સુધીમાં પચાસ ટકાની આસપાસ મતદાન થયું છે. પચીસ હજારની સામે હજી અગિયાર હજાર મતદાતાઓએ મતદાન કર્યું છે. પ્રતિષ્ઠાના જંગ સમાન મનાય છે આ ટેમ્પલ બોર્ડની ચૂંટણી. વડતાલ તાબાના મંદિરની ચૂંટણીમાં છ બેઠકો માટે બાર ઉમેદવારો મેદાનમાં છે. ત્યાગી, પાર્ષદ અને ગૃહસ્થ વિભાગના ઉમેદવારો ચૂંટણીમાં ઉભા રહ્યા છે. આચાર્ય પક્ષ અને દેવ પક્ષ વચ્ચે વર્ચસ્વ સ્થાપવાની આ લડાઈ છે. તમામ વિભાગના મળીને કુલ પચીસ હજાર ચારસો ને પાંચ મતદારો છે. નિવૃત્ત જજ બીજે ગણાત્રા તથા મદદનીશ ચૂંટણી અધિકારી તરીકે બી આર વાઘેલાની જવાબદારી હેઠળ આ ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે. ગોપીનાથજી મંદિરના ટેમ્પલ બોર્ડની ચૂંટણીમાં ત્યાગી એટલે સાધુ અને પાર્ષદ વિભાગ માટે બે બે ઉમેદવારો તથા ગૃહસ્થ વિભાગ માટે ચાર ચાર ઉમેદવારો મળીને આચાર્ય પક્ષ તથા દેવપક્ષના કુલ બાર ઉમેદવારો વચ્ચે સીધો જંગ ખીલાશે. જ્યારે બ્રહ્મચારી વિભાગના ઉમેદવાર તરીકે દેવપક્ષના કપિલેશ્વર નાનજી અગાઉ બિનહરીફ જાહેર થયા હતા. ચૂંટણી હોવાથી મંદિર પરિષદ અને લક્ષ્મીવાડી ખાતે મતદાન મથકો પર કલમ એકસો ને ચુમ્માળીસ લાગુ કરવામાં આવી છે. ચૂંટણી માટે બંદોબસ્તમાં પોલીસ કર્મચારીઓ તૈનાત કરવામાં આવ્યા છે. આવતીકાલે મતગણતરી બાદ જાહેર થશે તેનું પરિણામ. સીધા જઈશું, અર્પણ અમારી સાથે જોડાઈ ગયા છે. અર્પણ, અત્યાર સુધી કેટલું મતદાન થયું છે અને કેવો માહોલ છે ત્યાં ચૂંટણીને લઈને?
દીક્ષિતા, માહોલની વાત કરીએ તો એકદમ નીરસ માહોલ કહી શકાય, કારણ કે વહેલી સવારેથી જે મતદાન શરૂ થયું તો આઠ વાગ્યા પછી લગભગ અગિયાર સાડા અગિયાર સુધી અને બાર વાગ્યાની આસપાસનો જે માહોલ હતો, ખૂબ જ મોટી સંખ્યામાં જે મતદારો છે, એટલે કે જે હરિભક્તો છે, સુરત, અમરેલી, બોટાદ, ભાવનગર સહિતના આસપાસના વિસ્તારોમાંથી કહી શકાય કે મોટા મોટા વાહનો, લક્ઝરી બસ ભરીને એક સામટા ટોળા રૂપે આવતા હતા. પરંતુ હાલના દ્રશ્યો આપ જોઈ શકો છો, મતદાન મથકની અંદર પ્રવેશવાનો જે આગળનું જે પ્રિમાઇસીસ છે સંપૂર્ણ ખાલી જોવાઈ રહ્યું છે. એકલ દોકલ જે મતદાર જે છે છેક છેલ્લી ક્ષણનો લાભ લઈ અને પોતાનો જે મતાધિકાર છે, પર્ટિક્યુલર આ જે Gopinathji temple બોર્ડની જે વાત કરી છે તેના માટે તો તે લોકો અહીંયા આવી રહ્યા છે. એટલે સવારથી જ અત્યાર સુધી પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળી રહ્યો છે અને કોઈપણ અનધિકૃત વ્યક્તિ હોય તો તેને અહીંયા પ્રવેશ આપવામાં આવતો નથી. મતદાન કર્યા બાદ જો કોઈ હરિભક્તો આસપાસના વિસ્તારમાં ટોળા રૂપે જો એકઠા થતા હોય છે અને ક્યાંક તેમની સંખ્યા વધુ થાય તો પોલીસના જવાનો તુરંત જ તેમને અહીંયાથી દૂર ખસેડી દેતા હોય છે. એટલે પોલીસના જે ઉપરી અધિકારીઓ છે તેમનું સતત પેટ્રોલિંગ અહીંયા થઈ રહ્યું છે, તેઓ પણ સતત અહીંયા નિરીક્ષણ માટે આવી રહ્યા છે. આપ જોઈ શકો છો હાલમાં ડીવાયએસપી ઉપરાંત આસિસ્ટન્ટ સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ સહિતના જે ઉચ્ચ અધિકારીઓ છે તે હાલમાં અહીંયા મતદાન સ્થળે પહોંચ્યા છે, કારણ કે અંદરની તરફ જે મતદાન મથકો બનાવવામાં આવેલા છે, ત્રીસ જેટલા બૂથ છે કે જ્યાં મતદાનની પ્રક્રિયા ચાલી રહી છે. એટલે બહાર કોઈપણ પ્રકારની કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ન જોખમાય. બંને પક્ષો સવાર સુધી જે એકબીજા પર આરોપ લગાવતા હતા તેમાંનું કંઈ તથ્ય સામે નથી આવ્યું અને બપોર બાદ તો કોઈ પણ જે આગેવાન છે તે અહીંયા જોવાયા પણ નથી. એટલે સંપૂર્ણ નીરસ માહોલ જેને કહી શકાય તેવા માહોલમાં હાલમાં આ મતદાન પ્રક્રિયા ચાલી રહી છે. પાંચ વાગ્યા સુધીનો જે નિયત સમય છે, જોવાનું એ રહે છે કે હાલમાં જે અંદાજિત આંકડો છે અગિયાર હજારથી બાર હજારની વચ્ચે મતદાન લો જે હરિભક્તો છે કે જે સ્વીકૃત થયેલા છે કે તેમને મતાધિકારનો જે મળેલું છે તે મતદાન કરી ચૂક્યા છે. હવે જોવાનું રહે છે કે બાકીના સમયમાં આ ટકાવારી કેટલી વધે છે. જે પ્રમાણેની સંખ્યા નહિવત પ્રમાણમાં આવી રહી છે તેને જોતા લગભગ એકથી દોઢ ટકા મતદાનનો આંકડો વધશે તેવી હાલ આશંકા સેવાઈ રહી છે. જી.
બિલકુલ, આભાર, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો આપ જુઓ જે પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે, નીરસ માહોલ અહીંયા જોવા મળી રહ્યો છે અને અત્યાર સુધી અગિયાર હજાર મતદાતાઓએ મતદાન કર્યું છે.